પ્રધાનમંત્રી અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી નવનિર્મિત રેલવે સ્ટેશનોનું ઈ લોકાર્પણ કરશે, જે અંતર્ગત ભાવનગર જિલ્લામાં આવેલ Mahuva railway station, Palitana railway station, Sihor junction, Jamjodhpur railway station અને અમરેલી જિલ્લામાં આવેલ રાજુલા જંકશન રેલવે સ્ટેશનનું પણ ઉદ્ઘાટન કરશે. આ રેલવે સ્ટેશનોનો પુનર્વિકાસનો ઉદ્દેશ માળખાગત સુવિધાઓનું આધુનિકીકરણ, મુસાફરોની સુવિધા વધારવા અને સમાવિષ્ટ સુલભતાને પ્રોત્સાહન આપવાનો છે.
इसके साथ पुराने स्टेशन का सौंदर्यीकरण करते हुए शानदार फसाड, अप्रोच रोड बनाया गया है, जिसमें बाग बगीचे की भी व्यवस्था की गई है। पैसेंजर्स की सुविधाओं की एवं ज़रूरतों को ध्यान में रखते हुए आने वाले कई सालों तक महुआ स्टेशन सेवारत रहेगा एवं यात्रियों को प्रवेश करते ही अलग अनुभव होगा।
ભાવનગર ડિવિઝનની અંદર 17 સ્ટેશનો કુલ અમૃત ભારત સ્ટેશન અંતર્ગત નવનિર્મિત પામવાના છે. તેમાં 6 સ્ટેશનનું લોકાર્પણ 103 સ્ટેશનની સાથે ભાવનગરના સ્ટેશનનું પણ નરેન્દ્ર મોદી લોકાર્પણ કરશે. જેની અંદર પ્લેટફોર્મની ઊંચાઈ વધારેલી છે, હેન્ડીકેપ માટે પીવાના પાણીની સુવિધા છે, લેટ્રિન માટેના રેમ્પ વોક બનાવવામાં આવેલા છે, ખાસ કરીને વેઇટિંગ રૂમ, જનરલ પેસેન્જરો માટે waiting room, AC waiting room, મહિલાઓ માટે અલગ રૂમ, પુરુષો માટે અલગ રૂમ. અને એક ખાસ વાત કરીએ તો ઓપરેશન સિંદૂર અંતર્ગત જે વેઇટિંગ રૂમ બનાવવામાં આવ્યા એમાં ખાસ કરીને એક સીટ સૈનિકો માટે આરક્ષિત કરવામાં આવેલી છે. એ રીતે આગામી દિવસોમાં આપણે જોઈએ તો આગામી દિવસોમાં બાકીના 11 સ્ટેશનોનું પણ નવનિર્મિત કરવામાં આવશે. જેનો અત્યારે જે હાલમાં ભાવનગરના જે 6 સ્ટેશનો છે એની કુલ લાગત છે 50.72 કરોડ રૂપિયાના ખર્ચે નવનિર્મિત થવાના છે, જેનું લોકાર્પણ આગામી 22 દિવસે કરવામાં આવશે. દૂરદર્શન સમાચાર, હિતેશ રાઠોડ.